गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि।
પડી ગઈ છે, લાઈટ જાતી રહી શું? લા, પાણી નહીં આવતો આજે. લા, હું જાતા આવું બોર હોમ તારા. લા, લાઈટ જાતી રહી શું લ્યા? લા સુખાઈ.
હવે અમારો ઘાસ સારો સુકાઈ ગયો. એટલે શિખાબા,
હવે પછા
એટલે અમારો પેલો રાયડું સુકાય છે, ઘાસ સારો સુકાય છે, તમે પોણે આબા દેતા નહીં.
એટલે હોભળો કે જાડેજા મોં પાણી જાતું હતું અને હવે તમારો વારો આવ્યો, મેં મોટર ચાલુ કરી ને એવી તમારા મોય આવે રહેલું છે, ચારમ રહેતું પાછું રળવું હોય હાચી ના મેલતા.
હા, હાલ એ ચાલુ કરી માર મોય.
હવે તમારે મોજ ચાલુ છે. શું કીધું?
હારું હારો, એ હારું,
હો, આ હું તમારે મોજ મળ્યું હતું.
એ હારું,
આ આવે હો તાર. હવે તમે જાતું ચારનું પાણી ને જાય રહેલું છે, રળવું ના હાંકતા પાછું.
એ હારું હારું. હું છું પોણતમાં. હો.
એ હારું તો હાડો. મારા બધું હતું ને હાવ રળવું મિલી મિલી લાગા છે.
એ
ભાગ્યા તો મારા ઓળખે કોમ જ કોઈ કરતા નહીં.
સુખાઈ, પાણી ચો વળાવ્યું તમે?
હા, લે જાડેજા, લે હોભળો કે તમાર મોય 3 થી 4 દાડાથી પાણી હેડે છે.
પણ જીરું પાયો, એડા પાયા, ઘઉં પાયા, રાયડું પાયો, બાજરી પાય.
તો હવે વારો પૂરો થઈ ગયો. હવે મેં પૈસા વળાવી છે તો આપણે ઘાસચારો ઉકાય છે રે કે એના મોય વળાવ્યું છે. હવે 4 દાડા અહીંયા હેડ છે.
પણ આજે તો હું જીરું પાવરો જ છું.
એટલે તમે તો રળું પાણી હાચ્યું છે, તો ચારા હણીએ કર્યા છે એમ એમ જાતું છે.
રળું પાણી કોઈ હાકે?
તમે તમારા કોમે ફરતા હશો.
આ તો રેલ પડી. મેં જોયું, કીધું પાણી કેમ ના આવે? મેં લાઈટ છે, લાઈટ બોર તો ચાલુ હોય.
એટલે પણ તમે ઓભળો મારી વાત, તમે આજ તમે રળું પાણી હાચેલું છે 4 દાડામાં તો 10 વીઘા ખેતર પીવે છે.
પાવાનું છે કે અમે તો ઘેર જતો હવે.
એ તો તમે ગમે એ કરો, પછી આવશે વારો તમારો વળી ફેર.
તો કઈ પાણી કઈ વળાવ્યું તમે?
પાણી વાલ્યું પૈસા મોય.
પૈસા ન વાળ્યું, પૈસા વાળી લીધું છે એમ.
હોવે હોવે પૈસા વાળા આવ્યો તો માર ઘરે પૈસા મોય જાય રહ્યો પૈસા પાણી નો વળી પૈસા કન જઈ આવો તો હવે.
તો હું પૈસા કન જોઉં છો, હું પૈસા કન જોઉં છું. તો
મારા ઓળશા રળે રળે પાણી હાચી મેલે છે ને ઓય આવે છે સુખા બાકન સુખા બાકન. ભાઈ આ બોરની ઓળિયા હાવરી કહેતા નથી. મારા ઓળશા કો ભાગ્યા.
કયો પોણત કરતો હશે? લા પૈસા,
હા, આવો રા જાડેજા.
અલા પાણી કેમ વાળી લીધું?
એટલે અમારા ઘાસ સારો ઉકાય, પછી રાયડું પાવું છે.
હવે મારે એક પોછી પાયા વગર નથી. તારે માર પાસે જ આબુ કે ના આબુ? એ શુક્લો કે એમ કરવાનું તમારે?
એટલે
લે,
પણ તમારે ચાર ચાર દાડા થી પાણી હાડે તો પણ અમારે હવે તો પાવું કે ના પાવું?
પણ 4 દાડા હાડે 5 દાડા, પણ માર પાસે તમારે આબુ કે ના આબુ?
આબુ પડવા હાસી છે, પણ મારો હુકાઈ હેડી.
હા, તો એમ એમ તમે રેલ ચમ કાપી લીધી આજે? ચમ પાણી વાળી લીધું?
એ તો પણ હું ઘર ધણી કીને આવ્યો.
પણ ઘર ધણી તો ગમે કે તો સુખા ને તારો માર બે, તમારે બે આબુ જ માર કન.
મારે યાર વાત કરો, મારા રાયડું હુકાઈને જાય છે.
પાણી તમે કને પૂછીને વાલી મન કહો?
ઘર ધણી.
ઘર ધણી પણ તમે જો માર પાસે ના આયા?
તો તમારા પાસે શું કરવા આવું હું?
તમારે પડ્યા પાયા વગર પોસી રહી ગઈ.
એ તો હવે તમારે જોવાનું, મારે શું જોવાનું કહો?
તો સુખો તો ગમે કે
પણ તમારે એમ નહીં, તમારે ચાર ચાર દાડે છે પોણે હેડેરું છે, હવે અમારો વારો ના આવે મારો બેટો.
વારો પણ તમારે અમારા પાસે આવવું પડે ને પાણી વાળવું હોય તો.
ના, પણ તમારા પાસે શું કરવા આવો અમે?
પણ તમારે કરવાનું શું છે? તમે કાયમ વારે વારે કેમ દોડ કરો છો લ્યા પછી?
અમે કોઈ કરતા નહીં, પણ તમારે થોડુંક પાણી ઓહારવું પડે ને.
પણ પાણી તો અમારે એડા પાયા, જીરું પાયું છે ને રૈડું પાયું છે અને એક પોસી રહી ગઈ છે પાયા વગર.
અને તમારે શું શું ધાર્યું તમારે?
પણ તમારે પાણી વાળી લ્યો છે, તમારે શું ધાર્યું છે મને કોઈ એક વખત?
અમારે તો અમારે હુકાતો અમે વાળી લ્યો.
હુકાય વાળી લ્યો તો પણ પૂછવા આવવું પડે ને તમારે.
અમારે નહીં પૂછવું, સોનો મને હેડી ગયો.
ના હેડે તો
ના એટલે પાવડો પડશે ભોડામાં.
લે અલે દે દેતા ખબર પડે તને.
હમણાં પડશે, હમણાં હેડી.
એટલે હા પડી દઉં એમ ના પડે ને આમ પડે. હટ માર ભાઈને બોલે આવું બોરા તાર તું હવે આજ તો અમને પાછો પડે.
અરે હું તો ખાતો જ નહીં ચાર દી વાત તો હજા પર હેડ.
હમણાં હમણાં હું મારા ભાઈને લઈને આવું છું તો પોણસકાર કેવો કરે હું જોઉં છું.
સોનો મોનો આઈ જવો એકદમ.
આવો હું આવું તરત હમણાં પૈસા તું હોતો રહે જ હવે. આવો હે
હું એ બોલે ને આવું મારા ભયાને,
હું આ તરત પૈસા બોલીને આવું તરત.
હું એ બોલે ને આવું, આવતો રે તાર.
હા બોલીને લાહે તારે જેટલા લાંબા એટલા.
મારા ઓળખે ભાઈ, મારે તો હુકાઈ હુકાઈ જાય છે એ નહીં મારે છે ભાઈ, પોણે જ પડ્યું છે એને. હું એ બોલે ને આવું છે મારા ભાઈ નહીં.
અલા મારો ભાઈ કેટલે ગયો હશે આજ તો એને હજુ વાટવા ગયો હશે અહીંયા છે. એ તું હોભળે લ્યા તો આપણા હું પેલા સુખીન બોલે આપણે શું વાવેતર કર્યું અહીંયા હું બધું હું પાણી પાવા ગયો, આપણે જીરું પાતો હતો.
હા બોલ. હોવે હોવે હોવે.
મારા બેટે મેં પાણી વાળી લીધું ને હું કહેવા ગયો પછાન એટલે પછા પાણી કેમ વાળી લીધું હતી? તો મને કહે કે તારે શું લેવું, કે તારે શું કોમ છે, કે તારે શું તણી કરી.
પાણી કરતા હતા.
મને તો પાવડો જબર થોડો કપામ.
હેડ હેડ છના હાટના થોડે હેડ હું આવું હેડ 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 હું આવું હેડ.
આપણે જવું છે અહીંયા. આપણે તો કદાચ ગોમો જાતો રહે.
છના હાટના સોડે, છના હાટના સોડે ઈ રે.
હું કઈ આવ્યો છું, મેં કઈ આવ્યો છું લહેડ તો બેઠો હોય થઈ જ તો મને તો ગભા હજાર કઈ નાખે તારા ગભા હજાર થઈ જાય.
હું બેઠો છું છના હાટના સોડે. હેડ તા છના હાટના સોડે ઈ રે. હેડ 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 છના ધોકો લે હેડ, ધોકો લે હેડ, ધોકો લે હેડ હેડ તું હેડ હેડ હેડ.
એ એના મનમાં સમજે શું રહી આપણે. લે હેડ અમે એના મનમાં સમજે શું રહી.
આ તો મારા નાના ભાઈ તમે બોલાય આવો પેલા, આ તો મને માર્યો જબરદસ્ત. લે જણિયા, એ જણિયા, લે હેડ છે.
લા પેલા મારા પેલા જાડેજા નહીં રહ્યો, મન તો આવીને તો માર્યો છે.
ઓવે. ચમ?
પોણી વાળી એમાં.
કોણ વાગ્યો? અમે માર્યો લે.
ઓય, આ તે અંદર ભઠાવો છે.
આ તો હારો હે તાણ ઉભો રહે. રોજ કોઈ છે નહીં, કોક લેવા દે ને. હાથ આડા કરજે.
આ પાઇપ લે, આ પાઇપ લે રે.
આ તો મોટી પડે, સોડતે ના ફાવે. ઉભો રહે, કોક લાવવા દે લાકડી પાડી.
એ મારે હટ ફટાફટ હેડ, મને આમ ચીડિયો સડે છે.
આ હાડો તાણે.
એટલે એટલે કાંઈ ખા.
ઓય, આ પેલા રજકા બાજરી પાવારો હીરો લ્યા.
મન ધોચું થડા દે પેલા, મન ધોચું થડા દે. વેટાઈ રહે ને તો નિકાલ ડફોળો થાય. હોમાં પણ બગાડી જાય.
આ બધા આપણા ક્ષેત્રમાં આવ્યો.
ના, ધોચું થડા દે.
આપણા કોકના ક્ષેત્રમાં ના જવરા તારા સુબાનું.
લે, ધોચું થડાવવું પડે લ્યા.
આ બધા પછલા, એ પછલા, આ રહી ગયા અમે, મારા ભાઈ આવી ગયા અમે હવે.
Oh my oh my ઓમાય
હા, ગયા તાર રમીએ.
આઈ જા હાજ. શું છે લ્યા?
કયો હતો?
કેમ લે તે સોડી તું?
તું કહેતો કે બોલીને આવ્યો તાર ભાઈ જા આવી ગયા.
હા, કયો હતો બોલ.
લકેલા
કેમ લે તે સોડી તું?
હા,
શું તું લ્યા?
કેમ સોડી તું?
એનો આઈને મને વખડ્યો હતો.
શું આકડે તો આઈને?
મારામાં પોણી સાલું હતું, એને જો એને ચચાર દાડા માં પોણી હેડે છે, બરોબર?
હા,
તો હવે અમારો વારો ના આવે?
પણ તમે રીલ હાલ ના કપાવરાય ને, એને થોડું કઈ બે ચારા પડ્યા જ તા.
પણ અમે ચોક પણ અમે નથી કાપી. અમારો જો અમારો વારો આવે એટલે અમારે પોણ તો પાવું પડે. અમારે
પણ એને બે ચારા પલાળીને તમારે લેવું તું ને, તમારે કહેવું તું ને.
હાલ રાયડું ઉકાય, ઘાત સારું ઉકાય. હવે જેટલી ઘડે અમારે ખમિયા ખાવાનું કહો.
પણ તમારે સોડાય નહીં ને, સોડી જ જેમ તમે મને કહો.
પેલું હેની છોડી તું
હા,
ઓય ઓય, છે હું? એટલે અમે
સારો હું તો સપતા જ નહીં.
છે શું? હે? એટલે વનામણી.
પણ તારે શું કરવાનું છે લ્યા? હા, તારે શું કરવાનું છે લ્યા? હા,
એ તમ લડો લે,
પાડો લ્યા.
તમ લડો લે, તમ લડો લે.
લ્યા લ્યા, અલે
અલા બોલો બોલે અલા બોલે, કેમ લડો લે?
અલા, પાણી વાળી લીધું છે અમારમાંથી, પાણી વાળી લીધું છે અમારમાંથી.
એ બોલે બોલે, કેમ લડો લે?
લા
એટલે પોણકામાં થાલો હતો.
અમારે જીરું પાક હતો ને આ પટલે અમારમાંથી પાણી કાપી લીધું છે આજે.
બે ચારા પડ્યા હતા.
કેટલા દાડે ને હેડતું તો ઉભો લા પદલા ઉભો લે.
પણ રેલ ના કપાય એને મન હોય જ ને.
અત્યારે તમારે લડાવું છે તો ઉભો રે. આ મને હાલ તું, આ મને હાલ તો પાછા તમે બથમ બતાવતો મોથી આવ્યો છું જતો જતો તેમ.
અને તું ક્યાંથી આવ્યો લ્યા? કાજે લ્યા, તું ક્યાંથી આવ્યો?
અલે એ વાપર તો હો.
અમન કઈ કીધું તું?
હવે પોણે પોણે એના મસ આલો
એટલે મારે તમારે લડાવો તો લડાવો, પણ
ના ના,
તો પોણે આ મારો વારો ના વાળવું પડે.
એ તો વાળવું પડે. તમારે લડાવું છે કે તો આ લાકડી ધોકા આલો લે, પાછા લલા લલા કરો તમે તાર.
હા,
લાકડી તું લઈને આવ્યો છે?
તમે જેલમાં થવું પડતે, ખબર નહીં પડતે.
જેલ અમે ભાળી છે.
એ ભાડે છે પણ થોબલો દેતો નહીં પાછો.
સોબડું અમારે ઉતારાવું છે, તારે ઉતારવું છે?
એટલે થોબલો હાથમાં નહીં આવે પાછો.
વયના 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 ઉતરા બસ, વયના બેન,
અલા
ઓછું બોલ કે ના કામ પડશે.
આ બેને ઉતરાવાના છે.
એટલે તો ભાલે લાકડા લા
એમ લાકડી ના મળે તારે. તું ચોથી આવ્યો કેજુ મને?
ઓથી આવે છે. આને જો વાત, આ જો વાત, જો ભાલ આ ધીરે ધીરે હે જો ઓ તો તમારું છે, તો ઓ તમારું છે.
આ વાત કાઢી છે? હા, ધક્કાનું છે તમારું છે?
આજે એકદમ બહાદુરી બની ગયો. હરે
હા,
અલા અલા, તું દાખલા તું મને
લે બે
ભયા દે તું તાર.
તો મને લાકડી આલજો એક વખત.
હા, લાકડી એમ ના મળે. આમાં લાકડી વગર પછલા એમ ના પડે, લાકડી ના મળે એમ.
અલા એ ઉભા લા ચાણિયા.
ઉભા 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 ઉભા.
વળગી રાખ. એને તો બહાદુરી બની ગયો.
એ
અને પઠાવાનો.
ઉભા તો ભાઈ. તારે મને તો એ બધા
અલા એ
બધા.
અરે તો છેતરી ઘા કરે છે, છેતરી ના.
આ ધોકવાલ દો, આ ધોકવાલ દો. હવે લડા લડા કરો. હવે લાલો લ્યા, હવે લાલો દો.
છેતરી ઘા કરે.
હવે બાપ દો લે.
હવે લાલો દો, હેલો લાલો તા.
હું દઉં તાર તો લડો તો.
હવે કદી પોણી તો ઉડા બધું કાઢે લ્યો. કાપે શીરેલો કુદાડો પછા.
પણ મારો વારો હતા મેં કાપ્યું, મેં એમને કાપ્યું છે.
મેલો કાપવાની હવે.
અલા વાતો ઓછે કરો, લડો કે
હા,
મારો વારો
હવે.
અલા સમનો ના હોત ને.
હતા કે
મારા બેટા શીખર પટલે જેટલું પાયું છે.
તમે ઉડીને આવો રા, ખબર નહીં પડતી.
અલા શેમ આ ભેળા છે એ?
તમે ઊભા થઈ તમે તમે વાતે કેમ ઊભા થઈ જાશો?
એ અલા કેમ ભેળા છે તમે?
લાલ થોડ કરી નાખી છે પાછા તો.
હા, અલા વાતે
આવો બાબા આવો.
હા,
ઉપાડ્યા જાહો,
લે માપડા આ તો
અલા કેમ ભેળા છે તમે આ બધા આટલા બધા
વાતે ઉપાડ્યા જાહો.
ગોઠતા જ નહીં.
કેમ ભેળા છે છો?
અમાર ભાઈ મારવા આયા છે. અલા શુક્લા, એ શુક્લા, તું કે તું જા જા પછલા કર ને જે કરવું કે દે જા.
ચમ તમે ઝઘડા આજે આમ કહેતું હોય?
તું હવે તું આયો ચમ નું આયેલા?
અલ્યા મેં પટલા તને પટલા શું કીધું? મેં કીધું પૈસા કન જા, એ કદાચ તને કદાચ બે ચાર પવરાવે પાછી ભરાય.
હે,
એમાં તો તમારે લડાવવાનું આવતું હતું કે નહીં?
તો તન કની બોલાયો? તન કની બોલાયો?
મારે તો આવવું પડે વણાર પોણી આવે પટલાય તારી કોઈ રડું મેલી હેડે ભરો.
આ તન બોલાયો કઈ એમ કે અમન?
એટલે ભાઈ મારે તો રેલ પેલા કોઈ લાઈટ હેડે છે, રેલ જાતી રહી હોય, મારે જવું પડે.
તો મારે પછલા ઝઘડો છે, તારે શું કરવા?
મારે રડું પાણી જાય છે, કોણ છે કે નથી કે પાણીથી વર રાખવી પડે મારે.
લા તુકા બા લડાવા દો કિલા થોડા કે હો.
એટલે શું લડાવે? કાલે મારા વાળા ખેતરનું પેલું થાય.
અલા વાત હાર્યો કરાવે છે
લા તારો ખેતર તો શોખ રહેતો.
અલા
ધડેદા.
એટલે ભાઈ કાલના દાડે ગામમાં વાત થાય કે ભાઈ કના ખેતરમાં લડાણા હતા?
સુખલા ને હું એમાં
તો કે શુક્લાની ખેતરમાં. તો મારા કુવાનું નામ બદલાવ ના થાય લ્યા.
કથું નહીં થાય.
શક થાતો
તારા તો ઠીક છે,
તારું નામ બદલાઈ નાખતો બીજું જ શું.
શું નામ બદલાવી પછી? થોડા જેનું નામ કદી ના બદલે.
તુકલો નહીં રાખો બીજું બરાબર.
પણ સુખે કીધું જ તું કે જા તું તો પછા કર.
એટલે પણ લડાબા ના આવે કાલે તું. એટલે ભાઈ તારે પીરા ને તો બે ચારા પવરાવજે. શું કીધું?
મારા તારે જ વાળવું છે, મારા તારે જ પાવું છે.
અત્યારે તો નહીં હાલે. હવે રેલ કોઈ કાપી ના મળે વળે છે.
અત્યારે બે ચારા પલાળવા જ પડશે મારે.
એટલે ના પાડી બે ચારા
ને આલે તો પછલા ઉપાડવા નહીં
અલા વાત તો એની કરાયો છે.
પાવા. એટલે તમે તું તો પેલા સાર લેતો જ રહ્યો.
અલા વાત એની કરાયો. અરે મને
એટલે આ તારો ભાઈ તો ગતું હોય, હું
આપણે
બોલાવા આવ્યો તો મને.
આવું વળાર પોણસમાં આવે તો કદી હીરો હોતો જ નહીં.
મારા તારે જ પાવું છે.
અલા વાન મેં ઉભો રહે છે
આવે ટેમે આવીને જોઈને જતો રહે વળાર ભાળે એટલે કે ચારા પાણી નથી આવ્યું અને ચારો વાળીને હેડે ફરો.
નકર મોટર બંધ કરી તારી.
તો હીરો કે મુજે પાતો કે બંધ કરી
એ સુખા,
એટલે ચોયા નથી આવ્યો, હું આવીને ભાળીને પછી મળ્યું જ છે.
એ
તું પૂછતી ગાડી નામ પૂછતી વાર.
હીરો જૂઠું બોલે જ નહીં. અલા પોણી રડું મેલ્યું તો
એટલે રડું હતું પાણી.
આ સુખલા વાજ નહીં ખાવું આપણે. મોટર બંધ કરી પડી જાય. આજ અમે ને હું
મોટર બંધ કરીને એ ના
એટલે ભાઈ તો
નહીં પાવું,
પાડે, અમે એ ના પાડે.
કદી મોટર બંધ ના થાય અમને.
પછલો નહીં પાવે.
ના
તમે લડો ના, હું તો જો તાર.
એટલે આરા શું શું કીધું મારી વાળી હું હેડાડી પર હમણે કે.
તમે લડો, હું તો જો તાર.
ના એ લાકડી હાલ તો જા સમના, લાકડી હાલ તો.
એટલે એ હવે આરે હમણે હેડી ભર્યા. મારે તમે તો આજે ભાગ નથી આલો, કાલે નથી આલવો. તો હેડો તમારે જે ફોડી પાડવું હોય ને પાડો ફોડ દોડો.
ભાગ લઈને જ દા, ભાગ લઈને દા.
ભાગ આવા ઝઘડા કરું ભાગ આલુ લે તમે.
એમ તો નહીં જા. ભાગ લઈને જવાના.
પાછલાને તમને હું દાતા કરું છું બધે.
ઓવે ઓવે.
એક જ તમારી ધોળી ભાગડી આબરૂ ભરી.
વાત હાચી છે.
જોડો હવે આજ તો અમે હવારે હું હવારે હવે આવી જઈશ.
કાલે 12:30 વાગે આવજો ભાઈ. ઓવે.
અને પાવા અને જો હવે રેલો કાપ્યો ને તો તમારે સુખે તમે ઘેરે નહીં રહી
આ રોણા એક ચારે
તો આ ફાટેલું છે ને, આ ફાટેલું વધારે ફાટી જાહે.
એ વધારે તો ફાટી જાય તો આ તો મેં તમે જ્યાં જોડીને તુવેર લાયા છે.
તું ઠુઆ આગળ મત કર.
જો હળો.
એ લડાવવાનું હવે લા છોડી દે, એ ભાઈ પોણે
જવા દે ભાઈ,
હેડો, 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 હેડો.
એ, એટલે બધા તું એ પોણસમાં.
આજથી જો કોઈ
શું કીધું? 12:30 વાગે કાલે આવજો રા.
હારું હાડો, આજ તમારી આબરૂ ભરી છે.